નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. Kutch જિલ્લા કલેક્ટરે રાપરની મુલાકાત લઈ સ્થાનિકના પ્રશ્નો સાંભળ્યા. સાર્વજનિક ઉપયોગ માટે જમીનોના પ્રશ્નોનું નિરાકરણ આવશે. કચ્છ કલેક્ટર આનંદ પટેલ દ્વારા રાપરની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં સૌ પ્રથમ રાપર તાલુકા મામલતદાર કચેરીની મુલાકાત લીધી હતી તથા અધિકારીઓ અને કર્મચારીઓને સૂચનાઓ આપવામાં આવી હતી. ત્યારબાદ હરિયાણા સંકુલમાં આવેલી સરકારી વાણિજ્ય કોલેજની મુલાકાત લઈ જમીન તથા મકાનના પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ પશુ દવાખાનાનું મકાન જે એસટી બસ સ્ટેન્ડ પાસે આવેલું છે તે હરિયાણા કોલેજ પાસે સ્થળાંતર કરવા માટે તથા અન્ય મહત્વના પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી, તેમજ અન્ય પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. યોજાયેલ મુલાકાત સમયે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા તથા તાલુકા અને પ્રાંત અધિકારીઓ અને તાલુકા જિલ્લા પંચાયતના નગરપાલિકાના સદસ્યો, પદાધિકારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર આનંદ પટેલે એક મુલાકાતમાં જણાવ્યું હતું કે રાપર શહેરના સરકારી કોલેજના મકાન બાબતે પશુ દવાખાનાને સ્થળાંતર કરવા અંગેની કાર્યવાહી કરવા માટે રજૂઆતને ધ્યાનમાં રાખીને આજે રૂબરૂ મુલાકાત લેવામાં આવી હતી અને આ આગામી માર્ચ મહિનાની પંદર તારીખથી નર્મદાની મુખ્ય કચ્છ બ્રાન્ચ કેનાલ બે મહિના સુધી રિપેરિંગ માટે બંધ રહેશે, ત્યારે રાપર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં કેનાલ દ્વારા પાણી પૂરું પાડવામાં આવે છે તે માટે નગરપાલિકા તથા પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓને આગોતરા આયોજન અંગે સૂચનાઓ આપવામાં આવી હતી. આમ કલેક્ટર દ્વારા રાપરની મુલાકાત લઈ પડતર પ્રશ્નોના તાત્કાલિક નિવેડો લાવવા માટે ગતિવિધિ કરવામાં આવી હતી.
ખાસ કરીને આપણો દૂરનો વિસ્તાર છે, જો જિલ્લા મથકની વાત કરીએ તો તો એ સંદર્ભે એક રૂટીન વિઝિટ પણ કરવા માંગતો હતો, જેથી કરીને સ્થાનિક જે આપણું મામલતદાર રેવન્યુ તંત્ર છે એની સાથે કામગીરીનો રિવ્યૂ થઈ શકે. એ ઉપરાંત સ્થાનિક ધારાસભ્યશ્રી અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ તરફથી પણ કેટલાક વિકાસના કામો અને એ બાબતે જમીન માંગણી વગેરેની પણ રજૂઆતો હતી, એટલે એ સંદર્ભે પણ સ્થાનિકે રાપર નગરપાલિકા સાથે ખાતે માન્ય ધારાસભ્યશ્રી સાથે સ્થળ વિઝિટ પણ કરવામાં આવી, જેથી કરીને ઝડપથી જમીન ફાળવણી વગેરે પણ થઈ શકે અને આવનારા સમયમાં આ જે વિકાસના કામો છે એ આપણે હાથ ધરી શકીએ. આ બધે જે સંબંધિત આપણા પાણી પુરવઠા વિભાગ, એસએસએનએલ એ બધાની સાથે સંકલન કરી અને એનું આગોતરું આયોજન થાય, જેથી કરીને આવનારા ઉનાળામાં પણ કોઈપણ જાતની એવી વિકટ પરિસ્થિતિ ઉપસ્થિત ન થાય એ બાબતની સૂચનાઓ કરવામાં આવેલી છે. અને ડિટેલ આ બાબતે રિવ્યૂ કરી અને નગરપાલિકા સાથે પણ સંકલન થાય, જેથી કરીને કોઈ પણ નાનો મોટો આ અંગેનો પ્રશ્ન ઉપસ્થિત ન થાય એ મુજબની તૈયારીઓ કરવા માટે પાણી પુરવઠા વિભાગને જણાવવામાં આવેલું છે.
દર્શક મિત્રો, આજે તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.